જાન્યુઆરી મહિનો પૂરો થવાને હવે ગણતરીના દિવસો જ બાકી છે. એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી આપણા રોજિંદા જીવન અને આર્થિક વ્યવહારો સાથે જોડાયેલા અનેક નિયમોમાં મોટા ફેરફાર થવા જઈ રહ્યા છે. આ ફેરફારોમાં કેન્દ્રીય બજેટની જાહેરાતોથી લઈને બેન્કિંગ અને ક્રેડિટ કાર્ડના નિયમોનો સમાવેશ થાય છે. એક ફેબ્રુઆરીના રોજ નાણામંત્રી સંસદમાં કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ રજૂ કરશે. બજેટની જાહેરાતો સાથે જ ઘણી વસ્તુઓના ભાવમાં તાત્કાલિક અસરથી ફેરફાર થઈ શકે છે. જો સરકાર ઇલેક્ટ્રોનિક આઇટમ કે સોના ચાંદી પર કસ્ટમ ડ્યુટીમાં ફેરફાર કરશે, તો એક ફેબ્રુઆરી સાંજથી જ તેના ભાવ વધી કે ઘટી શકે છે. આકરવેરાના નિયમોમાં જે પણ ફેરફાર થશે તેની અસર આગામી નાણાકીય વર્ષથી થશે, પરંતુ તેની જાહેરાત ફેબ્રુઆરીના પ્રથમ દિવસે જ થઈ જશે. ઘણી મોટી બેંકો જેમ કે એસબીઆઈ, આઈસીઆઈસીઆઈ અને એચડીએફસી એક ફેબ્રુઆરીથી તેમના ક્રેડિટ કાર્ડ રિવોર્ડ પોઈન્ટ્સ અને ફી સ્ટ્રક્ચરમાં ફેરફાર કરી રહી છે. જો તમે ક્રેડિટ કાર્ડથી વીજળી કે પાણીનું બિલ ભરો છો, તો અમુક મર્યાદાથી વધુ રકમ પર એક ટકાથી બે ટકા વધારાનો ટ્રાન્ઝેક્શન ચાર્જ લાગુ થઈ શકે છે. ક્રેડિટ કાર્ડ દ્વારા ઘરનું ભાડું ચૂકવવા પર લાગતા ચાર્જિસમાં પણ વધારો થવાની શક્યતા છે. તેથી ઓગણત્રીસથી ત્રીસ જાન્યુઆરી સુધીમાં તમારા બિલ ક્લિયર કરી લેવા હિતાવહ છે. એક ફેબ્રુઆરીથી ચૌદ કિલોના ઘરેલું ગેસ અને ઓગણીસ કિલોના કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં વધારો કે ઘટાડો થઈ શકે છે. બે હજાર છવ્વીસમાં વધતી જતી મોંઘવારીને જોતા આ વખતે ભાવમાં ફેરફારની પૂરી શક્યતા છે. જો તમારા ફાસ્ટેગનું કેવાયસી અધૂરું હશે, તો એક ફેબ્રુઆરીથી તમારો ટેગ બ્લેકલિસ્ટ થઈ શકે છે. આનાથી તમારે ટોલ પ્લાઝા પર ડબલ ટેક્સ ચૂકવવો પડી શકે છે. અત્યારે જ તમારા બેંક પોર્ટલ પર જઈને કેવાયસી સ્ટેટસ ચેક કરી લો. એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી એ માત્ર એક નવી તારીખ નથી, પણ આર્થિક નીતિઓમાં ફેરફારનો દિવસ છે. આ નવા નિયમો તમારી બચત અને ખર્ચ બંનેને અસર કરશે. સાવચેત રહીને સમયસર કામ પૂર્ણ કરવાથી તમે બિનજરૂરી દંડ અને માનસિક તણાવથી બચી શકશો. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને R T V Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.